આ તો બધું ખાલું વાટવાનું થાય ને તાણે ખબર પડે કોટા વાગે બધા. હો તા આ બધું હરવું પડે કમ્પ્લીટ. કેવો સારું લાગે હા હવાનું. એ રામ એ બાપા, આખો બાટલો આજ તો, કારણ કે ગરમી એવી પડે. હા હવે લ્યો, પેલું તો ભૂલી જ ગયો હું. પકાન જોવા આવવાના હતા. આ તો ફોન આવેલો ના, આ તો ખેતરના કોમન કોમમાં તો હું તો એને ફોન મારવાનો ભૂલી ગયો. ના હોય અહીં તો ટાવર નહીં લાગે ખેતરમાં તો. ટાવર આવે તો સારું હોય, અને ટાવર તો બિલકુલ આવતું નહીં. એ કઈ પણ ટાવર એવું નહીં ને. એ તો કો તો હવે કો તો નીકળી ગયા અહીં મહેમાન, અને આવી જાય તો લોચા કઈ હોતી, પણ અહીં રસ્તોય નહીં મળે એમને તો. એક કોમ કરું, ઘેર જ જતો રમ, નગર પાવ એ કઈ રીલ બનાવવા ગયો હોય ને ઘેર ની હોય ત્યાં વધુ કઈ ને પાવ ટાવર નહીં આવતું અહીં ડુંગરા પર તો. કરવા દે હેડો. તો બાટલો તો અહીં મેં કરવા દો દાર ઇન્ડિયા એ વર્ક લઈ લે. તો હવે ઘેર જ લગભગ અત્યારે તો એવો હોત ના જે તો રીલ બનાવો ભાઈ બંધો જોડે જતો રે. પણ ઘેર હવે મેં મનાવી બધું હમું કરવાનું ને બધું કહેવાનું જ ભૂલી ગયો, અને ફોન જ ના લાગે પછી. અત્યારે હજુ પેલા આયા નહીં હોય, આવો તો લગી બધું વ્યવસ્થિત કરાય.
અરે ઓ ભેમજી આવે.
શું કરો અહીંયા આગળ નેદો કહું રે ગણ્યો?
હા, આ લે દે છે ભાઈ.
ઓહો, હા ફોન નહીં લાગતો પકાનો તો, ટાવર નહીં આવતું કહું.
હવે એના લગ્નની વાત હે રહે છે.
લગ હા તે એટલા હોલી જ હું ફોન મારેલો પણ એનો ફોન લાગતો નહીં.
હા હા,
કઈ હે પકો?
એ તો આ ખેતરમાં ઘેર.
આ પેલા મહેમાન નીકળે અહીં તે પછી પાહા આવી બધું થોડું અમુક કરવાનું હતું.
હા હા
એ રેગણીઓ તો જોરદાર કરી છે ને
હા હા, કઈ લેવા તો પડે ને.
એવું સરસ.
હા
પણ હેડો ને મારે કોક દાડા રેગણો ખાવા ચાલે હો.
હા હા, સરસ, આવજો.
અને હું કહું ભાઈ, પેલા મહેમાન નીકળી જાય તે પકાન બોલાવો નહીં પડે.
હા,
ત્યાં કયા ગણજ્યો હ તેડવા જ્યો હ?
હા, ખેતરમાં. હા, ખેડવા.
ફોન તો લાગતો નહીં, જવું પડે તો આગળ કહું. હારું હેડો તો ઘેર હેડો ને ત્યાં એને પેલું બધું આવીને તો લગી હેડો.
હા હા
હો હેડો, ગોદડી બોદડી પથરી દે મહેમાન ના આવા હરાદાઈ સડ્યો હાથ તો.
હા, હા, સર.
હો તા પણ પેલા કો તો આવ્યા ને પછી અને અહીં કશું ઠેકવાનું નહીં.
હા હા, બધું બધું પહોંચી દો.
હો પથરી દઈએ. અને હું કહેતો પછી
હા,
એને પછી પકાન બોલાવવાની મોકલવો પડે.
બોલાવ મોકલ પડશે ખેતરમાં.
કઈ ગયો
બસ બોલાવો, મોકલી દઈએ.
એવું?
હમ.
હા ખાટલો પકડો એનો લઈ લઈએ.
હા
હા એનો થોડો કોમ જાડો છે તો લઈ લઈએ. એ બસ આટલા રાખો, બસ બસ.
હા,
શું આવ્યો હારો? હો
મારા તે ચડે.
વાહ રાતે ચડ્યો આવે એવું જ લાગે હતા.
હમ.
હવે આરે ગણીઓ તો અમે બે દાડામાં ન્યાદાઈ જ. હા પણ લડો અમે પેલા સિયન કોક સિયન બોલાવવા મોકલ્યો
હમ, હા, એ તો બે સારા જ ભાઈ.
એવું.
હા,
હા એ તો પાહો ઠેઠ ગયો પેલી ખોણે એમ તો સારતો હે ની.
હવા છે, હવા કોણે છે.
કશું વાંધો નહીં હેડો. હવે હું ફોન કો તો લાગે તો ફોન મારી જોઉં હું એમને, કો તો લાગી જાય તો બરોબર.
હા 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 હા.
આપણે આવી ગયો ત્યાં અહીં બધા મને કઈ ઘર દેખાય.
કુવા દેખાય મોટા મોટા.
અને આ પેલો વચોટિયો જોવા જો ક્યાં તો બતાવવા હારું એવું જો હે તો હે.
ભાઈ, આપણે
મારે તો ટાવર જ નહીં આવતું હોય આગળ.
ક્યાંય ટાવર દેખાય તે ટાવર આવે
પણ તું યાર કેવો પકડી આવ્યો, આમાં છોડીના ફોન એમ નાખવાની છે.
હવે કે છોકરું સારું હોય એમ કીધું આપણે. હું કીધું ઓટો મારતા આઈએ.
હારું, મન તો કશું દેખાતું જ નહીં આયા આગળ. તો તમને ઘર બધે દેખાય કઈ જો
લાગે પહેલી વાર આવા જગ્યા પર આવી ગયા હું.
આ તો હું મળ્યું બધું તો ભાઈ મોટા મોટા સંજી
જો તો ભાઈ પડ્યો ને આવું બાપા, તો કાટું કોમ. હા,
હારું આ હોતી જગ્યાએ રે ભલે.
મળી જાય. આ તો મય પડ્યા તો મયા કોઈ અડકો લેવાય ના આવે આપડે.
આવા કુવો આમ ઘર જો મન તો આ છેખોડી દેખાય તો મન ઘરે.
કોઈ દેખાતું આમ તો બાપા ફરી જાય.
હારું, મને તો બહુ બીક લાગે. આ આ જોવો તો કુવો આપડે હોય તો
કોમ જ થઈ જાય ને
બાર મુવાડા ખોટી પોણી જાય છે.
બારે બાર કુવાડો થાય.
શિયાળો, ચોમાસું, ઉનાળો, બોલ બધું જ પકવાય. બોલ, એક કુવો કરી દઈએ આપડે. આવો કેટલો ખર્ચો
થાય આપડા આવે ને કુવા કેટલો થાય ભાઈ? એમાં તો કાઢવું પડે.
અમને આવડો મોટો કુવો હે તો આગળ ની.
કોઈ કકુડી તો શેતી નહીં થતી.
આ તો કુવામાં ને
ઓઇલ બોઇલ પેટ્રોલ પેટ્રોલ ને કરા.
ન્યા આ કુવા જમણ થઈને આગળ જાય પાણી, એટલે કુવો કર્યો હે.
તા હા,
અહીં તો મન તો અલી પેલા બે ટાબરીઓ દેખાય તો આગળ.
તો તે અમે પૂછી જવું એમ ને.
પૂછી જોઈએ એ જ પૂછી જોઈએ કંઈક મળે તો.
હળો
મન તો ના કોમ નમ ના તો આપડા નાસી રાત પડી જાય કોણ એમને કોણ.
અલ્યો, પેલા ડોહા કોણ કઈ આવે? એ કોણ? બાઈક ખારું.
એટલે શિયો શું કરો?
આ માયો હારો દોયડીઓ ને બોયડીઓ લઈને આવ્યો પણ
આ બે હો સારી.
લ્યો લો ને.
આ હારું અલી બોયડો હું કયો હો
આ આ બે હો સારી.
બેહો સારા બેહો તો દેખાતી નહીં.
સ્વિમિંગ પુલમાં ના હે.
હે, સ્વિમિંગ પુલમાં ન્યા હે જો આગળ સ્વિમિંગ પુલ હે.
તો તમાર ના આવું.
એટલે સ્વિમિંગ પુલ એટલે હું
એ ના ના હે.
ચલાવ ચલાવ. હા, બરોબર.
તમાર ના આવું.
ના, હું તો નહીં ના આયા હી, પણ હારું કંટાળ્યા છે અમે તો ફરી ફરી. હું ક્યાં જો આ ગલ્લો બંધ સારું હે?
બંધ.
સારું સારું હોય તો બીડી બીડી ના પીવત.
નહીં.
મળતું જ નહીં.
મળતું જ નહીં તો હું કહેતો.
હા
હા હારું, અમે તો ચાંદના ખોજી ખોજી અહીં આમાં તો પણ સારું ઘર હોય કઈ દેખાતો નહીં. તમે તે બાજુ રોવા દે એવું એમ.
બીક નહીં લાગતી
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
લાગે
કોણ?
અરે અમે જઈએ અહીં સગનભાઈ ઘેર. જોયું સગનભાઈ નું ઘર?
જોયું અરે
હા હો આ બાજુ.
ક્યાં બાજુ આવી? એ બાજુ આવી.
હો
હારું સંજી, બાઈક છે બાઈક
બાઈક જાહે લે બાજુ બાઈક
હો
રેડીને જવું પડે.
બાઈક જાહે.
કોમ ધંધો શું કરે? હા
કશું નહીં. પેલો પપ્પુ ઠાકોર નો કોહન
પક્કાની વાતો કરો.
હે હા, એ કઈક પ્રકાશનું આમ હતું
પપ્પુ ઠાકોર
પ્રકાશ કઈ નામ હતી.
એ તો આખો
એનું ન.
એ તો માર ભાઈ જ થાય.
હે
એવું
ઓન વોઇસ થાય, આખો દાડો રીલો જ બનાવો.
અરે રીલો બનાવે એટલે રીલો શું કરવાનું?
હો એ રીલો બનાવો ઇન્સ્ટાગ્રામ.
કેવી લીલો
કેવી રીલો આવે? આ પેલી પેલી રીલ પેલી પિક્ચરમાં આવે
હો ડિસ્કો કરવાની ડિસ્કો કરવાની
ડિસ્કો કરે. એક્ટર હે કે એક્ટર?
ટ્રેક્ટર હન.
એક્ટર હે અને એક્ટર હે.
હો
હા હજુ ટ્રેક્ટર પેવરે અને એક્ટર બને હે.
હો
જો મને જવું હોય તો ત્યાં મને લઈ જાઉં ઘેર.
હો લઈ જામ ને.
લે નતા બતાય હે, અમે તો જોયું નહીં હો.
હેડો ને બાઈક પર બેસજો.
અમે તો કંટાળી જાય
હો બાઈક પર બેસી જઈએ.
હેડો
હવાના. મને તો સારું યાર સાચી ગયો સંજી. બોલો
પાણી મળતું નહીં એ તો કઈ
હું કર્યું હું કરીએ હું કરીએ
બે હો તો એનમાંથી વેડી ખાઈને ઘેર જતી રે.
આઈ ગયા.
એવું એમ? કોકનું ખાઈ જાય તો ખેતરમાં.
આ વાગડા કશું દેખાય જો
આઈ ગયા ગયા.
અરે હારું વાત સાચી નહીં સંજીવ અમની.
વાગડો ના.
આ તો બધું ગોર ગોર પડતર છે આપડી બે લાય વસ્તુ વેણી કાઢી.
હા
હારું હેલો ત્યાં પચા પચા મન તો તહ બોલાજી. હારી મન તો ગોગરો હું કઈ જાય, મન જરીક વાર મન તો મશીન મન થઈ જાય પાછું.
હો
હા ભૈયા બે તો પાય ને.
હા હો
આ તો સંજી એક તો પાવ થોડો કે ને શોખીન માણસ છે.
હો આવડે બાઈક.
બાઈક રાગી રાખજો નકર તો
ના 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 એમ તો
એમ તો આવડે હરી મને નહીં આવડતી પણ આવડે. બે જણ આગી રે. હા હું આમ તો શિયો તો સારું હોય ને. આમાં તો કવિ અત્યારનો શિયો શું આલવન વાળો નહીં, આમાં તો જગ્યા જ ના આવી રે.
એવું
આ પાછું હારું સંજી રાગી રાગી જવા દેજે.
હા આ શિવન પકડજે પાછો, મને બીક લાગે તો.
ત્રણ જણા ચાર જણા બે જાય આપણે તો.
હો
મને તો બીક લાગે છે બધું બાઈક મને પછી આવ્યો ને. પકડી ગયો હા વળી વકીલ મને તો તકલીફ થાય ખાજાન બાજા.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હવે સંજી આ તો બહુ કેવું હોય
બસ આઈ ગયા આઈ ગયા આટલા.
આટલા ને
જોવાની અહીંયા કઈ
હા હો આટલા
આ તો દુકાન છે.
દુકાન
આ દુકાન એમની આપણે આવી જાય મારે બહુ ટાઈમ લાગ્યો ને.
તો યાર આપણે પણ જગ્યાએ આવી ગઈ તો ખબર જ નથી પડતી ને શું કરવાનું.
પછી શિયા કેટલી વાર હજુ કેટલી સીધું હે?
આજે કાંઈ
અને તમે તો બધું અબલી બોબલી બધું પાઈને આડું કરી દીધું છે ને.
કોણ હે?
આ તો તમે ફોન મારતા પણ સમય જ નતો મળતો મારે. આ તો હમેથી આજે એમનો ફોન આવ્યો ને તો હું કઈ કશો વાંધો નહીં, આવી જાઉં હું કીધું.
હોવે.
એ પા આ તો હવારનો ફોન મારેલો અને પાછો ભૂલી ગયો તો કોમમાં ખેતરમાં હતો આખો દાડો, એ એવું હતું.
હા હા, બરાબર.
એટલે પછી હું કીધું મહેમાન તો આવી ગયા આપડે તો.
હા, મેં મને આવી જાય ભાઈ.
ઓહો, વાતે કરી આવીને મહેમાન તો
હા, વાત કરી હે ને.
સારું સિવાય તો મારતો જતો રહ્યો હતો આગળ.
છાતી છાતી જાના.
ઓહો, આવો આવો, જય ભગવાન જય ભગવાન જય ભગવાન.
ઓ પણ
થાચી ગયા ડુંગરામાં ફરી ફરી.
આ ચોક જ તમે તો બોલાયા મને
દાદા જે
ઓહો, આ પેલો સિંહ હતો મારો
હા હા
આ છોકરો લઈને આયા.
આજ ને.
હા, એ
કોનો અહીંયા
એટલે આ તો આમ નહીં તા પકાન, આ પકાન ભાઈ હ.
મને તો આવાજ લઈને આયા. આવો એ
ઓ
આ તો બે ઓસારતા તે
કે તો તો ખરું
એવું પકાન નામ દીધી હોય એટલે આવ્યો
લઈને આયા.
ચાલે તો મને લઈને આયા આવા.
હ. બે હોલેન જે એમ કે તમે તો બે તો આગળ
બે હોસારતા આવા તો પણ આ તો પણ આ સીઓ મળે તે
તા હું
સારું થયું મળી ગયા તે.
આટલા વરી આયા, નકર અમે તો ડુંગરામાં ફરો.
હારું બે બે
બે કલાક થી ફરતા અમે બોલો, બે કલાક થી ના ટાવર આવે ના મોહણ આવે.
એવું. ઓહો, ના પણ ટાવર નું અહીં આગળ માથાકૂટ. હું આ તો તો આવેલો પણ એનો ફોન જ ના લાગ્યો પકાનો તો.
એવું
હો બે
બે બે
ભાઈ અમારે તો થયું થયું ખબર ના ટાવર આવે કે ના કોઈ મોહણ
હા.
ના આવે.
આવે.
ઓહો, અને રસ્તા પાહુ અહીંયા આગળ રસ્તો નહીં ખબર પડે એવી રસ્તા જ કેટલી બાજુના જાય.
તો કરીએ જો કરીએ હું ગોળ ગોળ ફરીએ. અરે ઓ અમે તો કંટાળી ગયા હવે તો યાર. એક તો પાણી પતી ગયું પીવાનું,
ઓહો, અરે પાણી ઓ સિયા પાણી લેતા આવજો.
પાણી લાયેલા પતી ગયું. એક બોટલો લાયેલા તે
એવું
લાયલા તો એ ફરી ફરી થાચ્યા.
પાણી લેતા બેટા. એવું લો પાણી પીવો.
આજે શ્રાવણ નો સોમવાર હતો પાછો.
કોની
એવું પાણી આવ્યું, પાણી આવ્યું, પીઓ. હા
જાલા
કંટાળી ગયા અમે તો. ચો ડુંગરામાં ફર્યા ચો ખાડોમાં ફર્યા અને અમને તો કશું દેખાય જ ના.
તમને કઈ મળી ગયેલા મહેમાન, સારું થયું તે મળી ગયા. હા એક તો એવું.
તો દો રસ્તા
ઓહો, તો આ થેટા હો ડુંગરા પર હે ને ચોકડી પર,
હો,
હો.
એટલે જ મળે, નકર પાહુ વચ્ચે તો આવા રસ્તો ઈ થી ભૂલા પડાય એવું. લે બેટા, હારું હારું થયા તે પછી હું તો હલવાયેલો હું કીધું હે ને અમનો ફોન હવારે આવીને ભૂલી જ ગયેલો તો પાવ કામમાં પડ્યો તે ખેતરમાં જતો રહ્યો.
એટલે એમાં થયું એવું, અમારે આજે કાલે પેલું બે દાડા વરસાદ પડ્યો ને, અમુક જો નવરા પડ્યા અહીં, અમુક વાટો માનતા એમ
હા હો બરાબર. ના સારું કર્યું. આ તમારો ફોન આવ્યો ને તા પછી અહીં મારેલો મી એ ફોન.
એવું એમ
હો પણ અમનો છોકરો ગમતો ગમતો શેડવાનો ટાવર નું થોડુંક મગજ મારી અહીંયા આગળ ટાવર નહીં નહીં આવતું નહીં આવતું ટાવર.
હવે તો મારું હારું ટાવર જ નહીં આવતું, પણ અમે તો
હું
નહીં આવતું તા યાર.
થાકી ગયા, હું કે અમે કરીએ હું, પણ આ તો બે છોકરો મળે તે આટલે હોરી લઈને
નહીં ટાવર નહીં આવતો ભાઈ, બરાબર.
અરે પણ
ના સાચી વાત
આવ્યો.
છોકરો મસ્ત કરો.
પડી હો બેટા, પડી હો પડી હો.
આ મન પણ હે ને તમારે કેવું તો હોય કે આ બાજુ લોકેશન, આમ લોકેશન જ ના મળ્યા.
હા પણ તમે ફોન મારીને તો સીધા નીકળી જ ગયા, પછી ફોન આવ્યો નીકળ્યા તાણે. એ તો મને કીધું નતું કે તો આગળ ચોકડી પર આવીને
પણ અમે
હા,
અને અહીંયા આગળ ગલ્લો ગલ્લો નતો અહીં પૂછો ના ગલ્લા.
ગલ્લા આવીને જ ઉભા રહેલા, પણ અહીંથી જવું કઈ
ગલ્લો જ બંધ હ.
ઓ એ જ લોસો પડ્યો તાના ગલ્લા લગી તો આવી ગયા ને તમે, ગલ્લા આવીને પૂછ્યું હોત ને તો બતાવી દોત.
ગલ્લા લાગ એ લો, પણ ગલ્લો બંધ. આ બે છોકરા
ગયું જોયું આમ જોયું બધા ગોળ ગોળ કોઈ દેખાય જ ના.
હું કેતો પકાન બોલાવવા મોકલવો હતો નથી આ ખેતરમાં.
હા, બાજુ ખેતરમાં જવું.
ભાઈ પકાન બોલાવતો એને શેડવા ગયો હતો.
છોકરું સારું.
ભાઈ બોલાવતો આઈ.
હે પ્રભુ, હે પ્રભુ, હે
પકા તને જોવા.
માર માર મને જોવા આલી. કોણ કોણ આયા? કેટલા જણા?
એક બે ડોહા, બે ડોહા.
એવું
એક એમ
બરોબર. તો સારું થઈ જવાનું.
દાદો લાગે.
આમાં બૈરીન બૈરીન બનાવશું તો.
તો તો રીલ બનાવતો તો રહી ગયે. વાઢો પાઈ વાઢો રે.
હારું તો નીકળી દે. એ તમે શેરજો, તમે ઘેર જાઓ. હા.
રીલ મસ્ત બનાવે, મસ્ત રીલ બનાવે.
હા, મસ્ત રીલ બનાવશું.
મજા આવશે ની રીલ બનાવ બૈરી બે બૈરી જે તો રીલો બનાવે ની.
મજા આવી જાય, હમ આમ તો પૈણી જવાનું. હોવ.
ખતરનાક.
હા.
પછી હું ખેતીમાં આવે?
ખેતીમાં તો આ તો તબેલો કર્યો ને એ મોટા ભાગે કપા કઈક એક બે વીઘો કરી, બાકી તો ઊંધી જ બધે કરી દીધી હોય ઘાસચારા ઓલી.
ખાસ કરીને ખેતીમાં બહુ
ખેતીમાં બધું ભાવ ની ને એ બધી મગજમારી. ગઈ સાલ કપા કરેલા વી વીઘો પણ ભાવમાં એ થઈ ગયું અને અધુરામપુર મજૂરો વેણવાનું બધા એના કરતા તબેલો બનાવી દીધી હો. એટલે બે મોણા રાખે.
બીજું પછી નોકરી બોકરી કશું?
નોકરી ચાલુ છે આપડા તારે.
એવું એમ?
હો.
પગાર બગાર આવતો હોય ને તમારે?
સારું આવો હો.
આમ તો મકાન બકાન?
ઓ પકા બે
ભગવાન.
કઈ ઈ કઈ છેડવા જેલા?
હો, ખેતરમાં શેડવાનું ચાલતું, બધું બતાવતો હતું બધું.
એવું બરાબર. એટલે શું કરવાનું હોય કપા બપાનું?
મકઈ વાવી.
હમ, તો ફોન મારો ફોન લાગતો નહીં આવા આયેલા. એવું હમ.
હા.
આ પેલું સંબંધની વાત કરેલી હતી આ. પણ જો આ છોકરું
આવો છે.
સારું આમ તો બધું આ ઘરનું બધું કામ ઈ ખેતી બેતી નું બધું ઈ આ બધું એ કરવા લાગે એમ ઘરનું.
આમ તો સારું દેખાવ બેખાવ અને
કેટલી આમ જમીન બમીન કેટલી? જમીન તો દસ પંદર વીઘો ખરી.
એવું?
હા, પોતાની પોતાની.
અને ટ્રેક્ટર?
ટ્રેક્ટર આપણું.
અને નોકરી ધંધો કોમ ધંધો કશું?
નોકરી ચાલુ છે હાલોલ હીરો.
હીરો મેં હીરો એટલે આમ બરોબર બરોબર.
બાઈકો બનાવવાનું. લગે ને.
હીરો તો કદાચ પેલા હીરો હોય તો ફાઇટિંગ ફાઇટિંગ વાળા હીરો હોય ને.
ના ના ના, એવું નહીં.
આ જો પેલો હીરો બાઇક બનાવવાનું. બરોબર.
કંપની બાઈક બનાવી.
પગાર બગાર તમને હોય?
પગાર પંદર હજાર મહિના.
પંદર હજાર. અને ખાવા પીવાનું?
એવું એમ?
હા,
હા, ધંધો રહેવાનું
ના ના, અપડાઉન કરીએ, ગાડી લઈને જઈએ.
બાઇક લઈને અહીંથી.
ફોર વ્હીલર
હો
હમ
એવું એમ?
હો,
સારું આમ તો નહીં.
એવા મારું કાઢું ના પડે,
કાઠું તો પડે પણ કમાવું પડે ને.
મહેનત હવે કમાવું હોય તો છોકરો ગમે તો ન કરે, મારા ગામનો ઘણો, પણ કોઈ એટલું બધું રખડી ખાય.
કમાવું તો પડે પણ તો તો આમ એવું એમ
હો, આ છોકરું અમારે બધી રીતે સારું, એટલે તો બતાવ્યું, નકર ઘણી જગ્યાએ પણ આપણે હરી ના કરીએ.
ના. અત્યારે હું
જો આમાં કેવું, આ હરી કરે ને તો આખી જિંદગીનું જોવાનું રે પાછું. વ્યવસ્થિત હોય ને તો જ આપણે બતાવવાનું, નકર નહીં બતાવવાનું.
ના તો તમને તમારી બધી જોઈએ યાર ડિટેલ અમે પછી અમને ખબર પડી કે
સાચી વાત.
અને તમે આમ સારા માણસ આમ.
તમે તમે પહેલાંથી આમ કમ્પ્લીટ માણસ, એટલે કમ્પ્લીટ હોય કમ્પ્લીટ જ બતાવો ને.
ના ના, આપણે ખરાબ કોઈ દાડા કોઈને અત્યાર લગી કોઈનું અઘરી નહીં કરી, પણ આ છોકરું મારી વાખો આગળ કાયમ રહે એટલે આપણે હરી કરી, નકર આ તો બહુ કડા પા પાવ આમાં તો માર ગમ.
હમ બરોબર. અત્યારનો છોકરાને કેવું ખબર હે?
હો,
ખાવાનું પીવાનું પાંચસો રૂપિયા મળ્યા હોય ને તો ત્રણસો ચારસો નું પી જાય, ઘેર કશું કરાય ના.
બધું અત્યારે અવરીલા તે ચડી ગયો છે પણ હા, બધું
અત્યારે એના
ના લાઈ
પીન ધમાલ કરે ને એવું
ધમાલ કરે ને એવું.
કશું જ વ્યસન નહીં. આ સિયન કાંકા ને મારો આખો આગળ નેનો હતો ને તારનો માર ઘેર જ આવવા જાય બધું, એટલે આપડે આવું નજીક ઘર, ખેતરો બેતરો બધું ભેગું છે, એટલે કાયમ આપણી આંખો આગળ રહે.
બરાબર.
મારે કાયમ એ તમાવાનું અમને ઘેર બેઠક, એટલે છોકરું બધી રીતે કમાવા આમથી બધી રીતે વ્યવસ્થિત. તમારે જોવું નહીં પડે, દુઃખ નહીં પડે તમારી છોકરી.
એટલું જ જોઈએ.
અમારે બીજું કશું જુઓ, ઘર સારું જોઈએ, છોકરું
બસ
છોકરું
ઘર
સારું જોઈએ અને કમાતું જોઈએ, બીજું તો શું જોઈએ કહો?
ઘરનું કોમ આવડે પાવ ગામમાં લીધી હોય.
એવું
એવું એમ?
હો, હવે ધાબુ નહીં ભર્યું,
આ તો હેતરમાં રે.
હમ
સાતલી વ્યવહારે આવ્યું, બે ભાઈ ને એ બે ભાઈ નો ઘરો હારે હારે લીધી અહીં.
બરોબર.
હો,
આમ તો આ ઘર તો કમ્પ્લીટ ધાબા વાળું છે ને?
ધાબા વાળું છે, પણ આ ખેતરમાં રહી એમ.
બરાબર.
આ પેલું ગામમાં પેલું હું ઢોરોનું બધું તકલીફ પડે ને, એટલે પેલું અહીં
હા
ના, આઈએ બાજુ જઈ વાંધો ના આવી
સારું તા સારું મારતા ઓટો બકા.
આઈ આઈ
અત્યારે તો તમારે આવી ગયું, બીજામાં જવાનું હોય તેડા તો છેડા તો વાંધો નહીં. હા, અને પછી હમણાં હોજે ફોન મારજે, પછી મને પાવ હું પાવ ડાયરેક્ટ જવાનું હું આમ એટલે.
સારું.
હા, સારું. હા.
આઈ છે ને.
હા,
છોકરું સારું હ, ઘરે સારું હ, ને ક્ષેત્રોમાં બધું જમીને સારી છે.
ઘરે સારું આમ તો, જમીન સારી આમ.
મને તો સારું ગમી ગયું.
આમ તો ફાઇનલ જ છોકરું ફરી આવું પાછું મળે ને
મળે ના એક કામ કરીએ, પૈસા જરાય દેવાય
પૈસા પણ હજુ આપણે બે જાય છે પેલો કુટુંબ વાળાને લાવવા પડે ને.
લાવવા પડે. આપણને તો ગમ્યું, પણ એમને તો સારું હો.
આપણે તો ગમ્યું પણ બધા જોડે આવી જાય ને કેવું. હા અત્યારે હા હા
હા, એ બધાને ગમવું જોઈએ. એક તો આપણે બે લોચો વાગે, નકર મન તો પાકા પાયે ગમી જ ગયું.
આમ તો સારું જ આવું છોકરું ફરી મળે ના પાવ. જેમ અત્યારે તો બધા દારૂ પીવન વ્યસન વાળા ને એવા જ ભાઈ.
ધંધો કોમ ધંધો
પણ
અત્યારે પણ ને જોઈને જ ખબર પડી જાય છોકરાને, ખબર હે?
હા, અને આમ દેખાવમાં સારું હો, બધી વાત એમ જોવું પડે એવું નહીં.
હા, હ અને મહિને પગાર પંદર હજાર એના શેતી બેતી, એટલે
હા, અત્યારે બીજો તો છોકરો છે રખડી ખાય ને એવું ને.
એ અત્યારના સીઝન તો આ તો હું પેલા બેમજીને લીધે બેમજીને થોડું સારું ને ખબર પડે બધી રે એટલે.
હા, અને એ માણસ કમ્પ્લીટ તો આપણે બધું જોવું ના પડે એમ
હમ અત્યારે જેવા જેવો માણસ હોય ને એવો માણસ બતાવે.
એવું. હા
હા, હેડો ને કરીએ પછી એમનું ઘેર જઈને વાત કરીએ
હો હવે એમને કરીએ વાત કે એક બે દાડામાં આવી ગયો ને છોકરીને જોઈ લો તો પછી આગળ આપણે વાત ફાઇનલ કરીએ.
કરીએ. કરીએ કરીએ.
નામનો ને કરીએ વહરાત આવે એવું હો.
ઓ પાછું માં તો લે પેલા ખેતરમાં ભરે તેમાં જ આવ્યો.
બેહો
સારું જા, શું કરીએ અમે ને કરીએ
બેહો ને આમાં.
હા હારું વહરાત આવે એવું થયું.
અરે ખાવા બાવાનું
કશું જ ખાવા બાવા નહીં.
ફરી રાખો ખાવા બાવાનું બધું.
હવે ફરી બધું રાખ્યું હોમતું જ રોટલો ખાવા આવીએ તા
હો પાવ ચાણ
હા હજુ અમે બે આયા એટલે ફરી ના લેવાય અમારથી.
અને તમનું
ના લેવાય અમારથી ના.
તમનું બે આવા તો ખરા, પણ ઉતાવળ તમે તો એવું હા
પણ અમે જઈએ ને યાર મોડું જાય બહાર બહાર આવી જાય ને તો લોસો વાગે અમારે.
એવું સારું હેડો.
હો હજુ તો અમારે ને ખેતરમાં જવાનું બધાને ઉપર આવ્યો ને બધાને એવું લાવવું નહીં પડે.
હો હા તમનું તમને પછી
આમ તો કમ્પ્લીટ જ
હા મને તો કમ્પ્લીટ ગમી ગયું હે. પણ આમાં ઘરનો તો પૂછવું પડે ને,
બધો જોડે
હા એ તો વાત સાચી, તમારથી ના લેવાય ડિસિઝન.
ડોહીને પૂછવું પડે, બધાને પૂછવું પડે એમ.
આમાં તો બધું આમ બધું બધું કમ્પ્લીટ જ લાગ્યું.
બીજું બધું છોડો, બીજું બધું તો કમ્પ્લીટ. છોકરું તો મને કેવું લાગ્યું?
છોકરું કમ્પ્લીટ ગમ્યું અમને આમ સારું હો.
છોકરું અમને ગમ્યું. જો તમે વચ્ચે હતા ને એ હા તમારે આવું માણસ જોઈને બતાવાય બધું યાર.
ના આપણે ખરાબમાં ના બતાવીએ. જુઓ સાચી વાત છે.
તમે માણસ કમ્પ્લીટ ભગત ગયા, ગાયત્રી ભક્ત તમે, એટલે તમે એવું બતાવો ને.
ઓ આપણે કશું નહીં પછી. હા હા બરોબર.
હો ગયા જઈને બધાને મળીને
ચાણા ગોઠવવું હોય તો પછી એમને પેલો અમને ગમતો હોય એ મને આવતા ફાવા.
તમારે ગયા જઈને તાર હજુ બીજા બે ભાઈ ને એમને કેવું પડે.
હો હા તો વાંધો નહીં, પણ તમને ગમતું હોય તો એક ફરા આવાય નજર મારી જો એક ફરા ઉભા ઉભા બરોબર.
હા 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 માગી છે ને.
વાંધો નહીં વાંધો નહીં.
હો
કારણ કે એમને હું બહાર જેલા હતા ને એટલે એમને કીધેલું, પણ એવા કે તમે બે મોટા હો તો જી આવો એમ.
હો હો હા સારું ઘેર પોકો એટલે ફોન મારજો ને, આવજો પા.
મેં કીધું
હા
આ મજા આ લઈ જશ તો જવાનું ને.
હારું આવજો.
એ જ રસ્તા આયા ને એથી જેમ આવે ને એમ જ પછી ચોકડી પરથી તો એ તો આગળથી તો તમને મળી જાય ને આ એ જ રસ્તા.
હા
હા હા હા એ તો મળી જાય.
ઓહો હા
હારું તા ઘેર જઈને ફોન કરી. હા.
સારું આવજો તા. હા હો જય માતાજી.
આવજો આવજો આવો, જય માતાજી.
હા રાગા રહીને જજો પા.
આવ્યો આવ્યો.
હા.
હિન્દી.